મારું નામ ઠાકોર તલાભાઈ બાવલભાઈ. હું ગોરજ ગામનો વતની છું અને મને આ Nuga Bestની અંદર ટભાભાઈ શ્યાનમાં કરી મને લાવેલા, બરાબર. એ લાયા પછી હું રેગ્યુલેટર ચાલુ થયો. ચાલુ થયો તો મને 10 દિવસની અંદર મને ફેર પડી ગયો. મારા ડાયાબિટીસ અને બીપી અને થોડી કમરની તકલીફ હતી, બરાબર. આ બધું મને 10 દિવસની અંદર મારે લગભગ 50% જેવો ફેર પડી ગયો. અને અત્યારે હાલ, પહેલાં તો મને શું હતું કહું, મારું આખું શરીર મને જકડવા લાગી ગયું હતું. મારે સંડાસમાં બેસવું હોય ને તો હું ટેકો મેલી અને બેસતો હતો. આમ આવે એ આમ કરી આમ અને આવી રીતે પગ રાખીને બેસતો હતો આવી રીતે. અને અત્યારે હાલની તારીખમાં એ આમ કરી આમ બેસી જતો આવી આવી અને અહીં થઈને આમ આમ ઊભો થઈ ગયો. આમ નકર ઊભો થવું હોય તો મારે ટેકો મેલી બેસો. તે મને તો એટલું બધું આ Nuga Best ઓલું આવી ગયું છે ને કે સાલું આની વાત ના થાય. Nuga Best તો દરેક હર કોઈ માણસને ના પૈસા હોય ના ઓલું હોય તો ગમે રીતે કરી છેવટે એન ફાઈ ના લે તો કાંઈ નહીં, પણ આ મેટ તો લેવી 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 જરૂરી માટે આપણા જીવન માટે. જો આપણે હસ્યું, આપણે સારા હસ્યું તો બધું જ આપણે વસાવી શકશું. અને જો નહીં સારા હોય તો આ નહીં લ્યો તો તમારે દરેકને આની જરૂર સ સ ને સ. બોલો.